બોટાદ એસઓજી પોલીસે ગઢડાના પીપળીયા ગામેથી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો ડીગ્રી વગરના બોગસ ડોક્ટરને ઝડપી લીધો. મૂળ ગોરડકા ગામનો વતની અને પીપળિયા ગામે ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતો પ્રવીણભાઈ રમેશભાઈ સોલંકી ઝડપાયો. પીપળિયા ગામે પાટી રોડ પર સહકારી મંડળીના બિલ્ડિંગ પાસે ભાડાના મકાનમાં ચલાવતો હતો ક્લિનિક. એસઓજી પોલીસની ટીમ દ્વારા રેડ કરતા ડિગ્રી વગર એક વર્ષથી પ્રેક્ટિસ કરતો હોવાનું સામે આવ્યું. પોલીસે ક્લિનિકમાં તપાસ કરતા દવાની ટીકડીઓ, ઇન્જેક્શનો, બાટલા, સિરપની બોટલો મળી કુલ રૂપિયા 6727નો મુદ્દામાલ કબજે કર્યો અને ડિગ્રી વગરના ડોક્ટરની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી.